સમગ્ર દેશ અને રાજ્યમાં સરદાર @150મી જન્મ જયંતિની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે આજે મહેસાણા જિલ્લાના બહુચરાજી વિધાનસભામાંથી સવારે વહેલા મોટપથી આ યાત્રા શરૂ થયેલી અને અત્યારે અધ વચ્ચે યાત્રા પહોંચી છે અને આની પૂર્ણાહુતિ મુથા ખાતે થવાની છે. 10થી 11 કિલોમીટરની આ યાત્રા છે અને એ યાત્રામાં અનેક લોકો જોડાયા, શૈક્ષિક સંસ્થાઓ, નાગરિકો, પ્રબુદ્ધ નાગરિકો, સમાજના તમામ વર્ગો પણ જોડાયા, વિદ્યાર્થીઓ પણ જોડાયા અને આ યાત્રાનું અતિ ભવ્ય આયોજન પણ થયું અને બાળકોમાં પણ ઉત્સાહ જણાય છે. અત્યારે નાના નાના બાળકો અલગ અલગ ડ્રેસ કોડમાં સાંસ્કૃતિક એક્ટિવિટી સાથે તેઓ જોડાય છે અને દેશ ભાવના એમનામાં જાગૃત થાય અને ખાસ તો આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સરદાર વલ્લભભાઈ પટેલના જે અધૂરા જે કાર્યો હતા એમના સ્વપ્ન પૂરું કરવાનું કાર્ય જો કર્યું હોત તો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને આપણા ગૃહમંત્રી દેશના માન્ય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આ દેશમાં આ યાત્રા સ્વરૂપે સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન એ જ આપણા માટે સંદેશ છે, એ જ સંદેશ આપણા માટે પ્રેરણારૂપ છે અને એનાથી આ દેશને ભવિષ્યમાં કેમ સુરક્ષિત રાખવો, કેમ સંગઠિત રાખવો અને અખંડ ભારતના શિલ્પી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલને આપણે જાણીએ છીએ. આ દેશને એક નકશો બનાવવાની જો કામગીરી કરી હોય તો એનો યશ માન્ય સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. અને ઇતિહાસ હર હંમેશ આવનારી પેઢીને પણ યાદ રાખવો જોઈએ. જે દેશની પ્રજા ઇતિહાસ ભૂલી જાય છે એ દેશની પ્રગતિ થતી નથી. તો સરદાર વલ્લભભાઈ પટેલનો ઇતિહાસ અને આ દેશની જે અલગ અલગ જે યોજનાઓ છે આ દેશ માટે, જે ભવિષ્યમાં 2047નું જે વિકસિત ભારત જે કરવાની માન્ય મોદી સાહેબની નેમ છે અને ત્યાં સુધી જો વિકસિત કરવાની વાતમાં આજની આ યાત્રા પણ એના માટે એક પૂરક છે. અને આ યાત્રામાં અમારા લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી સોગાજી ઠાકોર, અમારા પૂર્વ ગૃહમંત્રી માન્ય શ્રી રજનીભાઈ, અમારા જિલ્લા પંચાયત પ્રમુખ બેન ઉષાબેન અને અમારા સૌ કાર્યકર્તાઓ સાથે જોડાયા, સંગઠન અને અધિકારીઓ સાથે રહીને સરસ ભવ્ય કાર્યક્રમ થયો. આ યાત્રા પણ સફળ થઈ છે અને બાળકો માટે અને આના માટે આ દરેકના માટે પ્રેરણારૂપ યાત્રા છે. આવનારા દિવસોમાં આમાંથી પણ આવનારી પેઢીને પણ પ્રેરણા મળશે અને સરદાર વલ્લભભાઈ પટેલને જો જીવંત રાખવાનું જો કાર્ય કર્યું તો માન્ય નરેન્દ્ર મોદી સાહેબ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.